તો ભુવાલડી હિટ એન્ડ રન કેસની અંદર ભાગેડુ કાર ચાલકની ધરપકડ કરવામાં આવી, જ્યાં હિમાંશુ ઉર્ફે કુમાર ભૂપેન્દ્ર ઠાકોરની ટ્રાફિક પોલીસે ધરપકડ કરી છે. જ્યાં પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોરનો દીકરો હિમાંશુ પોલીસના સકંજામાં આવ્યો છે અને અઢાર વર્ષ અને પાંચ મહિનાના હિમાંશુ પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ નથી. બે લોકોને કચડી નાખનારા હિમાંશુના ચહેરા પર જરા પણ અફસોસ નથી. તો આ તરફ સોળ તારીખે થયેલા અકસ્માતમાં સારવાર દરમિયાન મોત થતા મૃત્યુઆંક બે થયો હતો, જ્યાં કાળુભાઈ ભુરિયા નામના શ્રમિકનું આજે જ સવારે જ્યાં સારવાર દરમિયાન મોત થયું છે અને સાથે જ સોળ તારીખે થયેલા અકસ્માતમાં વસંતાબેન નામની મહિલાનું પણ મોત થયું હતું. ત્યારે આ અકસ્માત કેસમાં મૃત્યુઆંક બે થયા છે. તો અઢાર વર્ષના પાંચ મહિનાનો હિમાંશુ કે જેની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હતું ને તેને જે રીતે ડ્રાઇવિંગ કર્યું હતું અને જે કાર બેફામ રીતે હંકારી હતી અને અકસ્માત સર્જ્યો હતો, જેમાં બે લોકોના મોત થયા હતા.